સ્વાતિ ઝટકા મશીનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ચોટીલાની ધારુમાં અને ત્યાં આપણે એક જૂના ગ્રાહક છે જે ગોવિંદભાઈ. અને ગોવિંદભાઈ આપણા યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો જોયા, પણ એમને એવું લાગે છે કે આ ઝટકા મશીનના વોલ્ટેજ છે એ મજાક છે, એટલે આજે એ એમની હાથે વોલ્ટેજ ચેક કરવાના છે. વિડીયો આખો જોજો, મજા આવશે. ગોવિંદભાઈ, શું તમારું કેવું છે?
આજ નરસિંહભાઈ ચેક કરવો છે તમારો ઝટકો કેવો કામ આવે, રોજ ભાગે છે કે હું ભાગું છું એવું જોવું છે આજ.
એવું?
હા, આજ ફાઇનલ છે.
તો મતલબ આજ તમે રૂબરૂ હાથથી ઓલું ટેસ્ટ કરશો?
આજ છે ને ટેસ્ટ કરવો છે એટલે ખબર તો પડે, માણા લાગે છે કે રોજ ને લાગે છે.
તમે કેટલા દિવસથી મશીન વાપરો, કેટલા ટાઈમ થી?
મારે તો 2 વર્ષથી છે તમારું મશીન.
બે કેટલું અંદર કઈ ગરે છે કોઈ દી?
હજી તો ક્યારેક આવી ગયું તો ચોમાસાની સિઝનમાં આવ્યા હતા, પણ પછી ત્યારે વાયર શોર્ટ હતું.
હા હા,
બરોબર છે. પછી કમ્પ્લીટ કર્યા પછી કોઈ દી નથી આવ્યા. પણ મને એવું લાગે છે કે હજી કામ કરે છે કે નથી કરતું, આ ચેક કરી લેવું.
બરાબર.
તમે આવ્યા છો રૂબરૂ.
તો આજ ગોવિંદભાઈ રૂબરૂ જ એમની હાથે પકડથી ચેક કરવાના. એમ કહે કે પકડ હું શોર્ટ આવે કે ન, એમને વિશ્વાસ નથી. આપણે તો એમને કીધું કે ભાઈ પકડથી નો અડાડે, શોર્ટ આવી જાય છે, પણ એમને એમ થયું કે
કવર, હા, કવર વાળો છે ને એટલે આ નરસિંહભાઈ ચેક કરવું છે.
તો કઈ વાંધો નહીં, તમારી રીતે તમ તાર અખતરો કરો, શું થાય છે.
એટલે પણ હા નરસિંહભાઈ આ તો ભૂકા કાઢી નાખે.
કા
ના ના, આમાં નો આવે. આ તમારો ઝટકો રેડી છે, આમાં નો આવે એટલે નો આવે, એ ફાઇનલ.
અડાડવું એ ફરી?
ના ના, હવે નથી ચડાડવું. હવે તો આ બધી કરોડરજ્જુ ની બધું.
ના ના, એક વખત ચેક કરવું હોય તો કરો.
ના ના, હવે રેવા દો. લાવો તો એક વાર હવે, પણ અડાય એવું નથી, હવે નથી અડવું, રેવા દો.
ગોવિંદભાઈ બીવી ગયા લગભગ નહીં અડે.
ના ના, હવે નથી અડવું, આમાં નો આવે રોજ.
તો યુટ્યુબ ના માધ્યમથી તમે અમારા ખેડૂત મિત્રોને કઈ કહેવા માંગો, સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન?
ખરેખર Swati zatka machine લીધા જ એવું છે અને ખરેખર નરસિંહભાઈ નું બહુ સરસ કામ છે, એમાં કઈ ઘટે એવું નથી.
બરાબર
મને અત્યારે લાઈવ ચેક કર્યું, આને પેલા આવ્યો હતો પણ આજ તો એને વ્યવસ્થિત ચેક કર્યું ને એટલે આપણને ખુદને ખબર પડી ગઈ કે ના ના, આમાં કઈ ઘટે એવું નથી.
બરાબર. તો મતલબ હવે તમે અમારા ખેડૂત મિત્રોને કઈ મતલબ કહેવા માંગો છો?
લેજો તો આ ઝટકા મશીન લેજો, પૂરું કંપની સર્ટિફાઈડ કંપની છે અને સારું છે અને વાપર્યા જેવું છે,
બરાબર બરાબર બરાબર. તો મિત્રો બરાબર બરાબર.
કોઈ જાતનું ટેન્શન નથી આમાં.
તો મિત્રો આવા નવા વિડીયો સાથે ફરી વખત મળશું, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.
જય જવાન જય કિસાન.